Hello, Jagu's kitchen journey આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમારી સાબુદાણાની ખીચડી ચીકણી થઈ જાય છે અને દાણો છૂટો નથી પડતો, તો આ વીડિયો તમે ચોક્કસથી જોજો. આજે આપણે સાબુદાણાની એકદમ સુપર ટેસ્ટી અને મસ્ત ખીચડી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં સો ગ્રામ સાબુદાણા લીધા છે અને તેને ધોઈ અને સરસ રીતે એક ગ્લાસ પાણી નાખી અને બે કલાક સુધી પલાળી લીધા છે. જુઓ, આપણે આટલું પાણીનું લેવલ રાખવાનું છે. સાબુદાણાથી થોડુંક ઉપર એટલું પાણી રાખવાનું અને તેને બે કલાક સુધી પલાળી રાખવાના. અને ત્યારબાદ જો આવો દાણો ફૂલીને થઈ જશે અને જો પાણી વધારે થોડું દેખાતું હોય તો એ પાણી સ્ટ્રેનરથી ગાળી નાખવું અને દાણો એકદમ કોરો કરી નાખવો. ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને સાબુદાણા બધાને સરસ રીતે કોટ કરી લેશું. તમે સાબુદાણાની ખીચડી ફરાળમાં ખાતા હોય અને તેલ ના ખાતા હોય તો ઘી પણ એડ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે તેમાં અધકચરા ખાંડેલા શીંગ એડ કરીશું. આ મેં બે ચમચી શીંગ, શેકેલી શીંગ લીધી છે અને તેને અધકચરી ખાંડી નાખી છે, તે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમ કરવાથી જે થોડું ઘણું પાણી વધી ગયું છે તે પણ એબ્ઝોર્બ થઈ જશે અને દાણો એકદમ છૂટો પડી જશે. આ રીતે સાબુદાણાની ખીચડી એકવાર બનાવી જોજો, એટલી ટેસ્ટી લાગશે ને કે હું તમને શું કહું. હવે આપણે તેને એક બાજુ રહેવા દઈ અને એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું અને તેને ધોઈ અને છોલી લેશું અને ત્યારબાદ તેને આવી રીતે મોટા કાણાવાળી ખમણીથી છીણી લેવાનું છે. તેનું ખમણ થોડું મોટું કરવાનું છે. જો આવું ખમણ કરવાનું છે. તમે નાની નાની સ્લાઈસ પણ કરી શકો, પણ ખમણ સરસ લાગશે. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ લેશું અને તેને ગરમ થવા દેશું. ત્યારબાદ તેમાં પાંચ ચમચી જેટલું આખું જીરું મૂકીશું અને સાત આઠ મીઠા લીમડાના પાન એડ કરીશું. તે થોડા શેકાઈ જાય એટલે આપણે તેમાં બટેટાની છીણને એડ કરીશું. એકદમ ગ્રીન જ પાન રહેવા દેવાના છે, એકદમ ગરમ ઓલા બ્રાઉન નથી થવા દેવાના. બટેટાની છીણ એડ કરી અને ગેસ ધીમો કરી અને આપણે તેને તેલમાં સરસ રીતે સાંતળી લેશું.
બે મિનિટ સુધી આપણે તેને સાંતળીશું. તે સરસ રીતે સંતળાઈ જાય એટલે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, પિંચ જેટલી હળદર અને અડધી ચમચી જીરું પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે હળદર ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો અને લાલ મરચું ઘણા ફરાળમાં નથી ખાતા હોતા તો તમે તેની જગ્યાએ મરી પાવડર એડ કરી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. જરૂર મુજબ મીઠું એડ કરીશું. આમાં આપણે સીધા સીધું મીઠું એડ કરીએ છીએ, તે એડ કરી દેશું. અને આપણા એકદમ સરસ બટેટાનું ખમણ ચડી ગયું છે. હવે આપણે તેમાં સાબુદાણા એડ કરીશું. ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા થોડા ટમેટાં, ઝીણા સમારેલા આદુ મરચાં અને એક ચમચો જેટલી કોથમીર એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને તેને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું. સરસ રીતે ચલાવી અને ગેસની ફ્લેમ ધીમી રાખી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને હા, મારી રેસીપી તમને ગમતી હોય તો વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, આ રીતે સાબુદાણાની ખીચડી બનાવવાથી સાબુદાણાની ખીચડી એકદમ સરસ, એકદમ છૂટી અને એકદમ ટેસ્ટી બનશે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ઢાંકણ ઢાંકી અને તેને પાંચથી સાત મિનિટ સુધી ચડવા દેશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. જો આપણી સરસ મજાની સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. એકદમ સાબુદાણાનો દાણો ટ્રાન્સપેરન્ટ થઈ જશે અને એકદમ મોતી જેવો તેનો લુક આવશે. જુઓ છે ને, એકદમ જોરદાર. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. એકદમ ખીલેલો અને એકદમ છૂટો સાબુદાણાનો રેડી દાણો રેડી થશે. હવે આપણે તેને થોડા કોથમીરના પાનથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ જોરદાર, એકદમ સુપર ટેસ્ટી અને સુપર યમી એવી આપણી બિલકુલ ચીકણી ન લાગે તેવી સાબુદાણાની ખીચડી રેડી છે. તો તમે હવે જ્યારે પણ ઉપવાસ કરો ત્યારે સાબુદાણાની ખીચડી આ રીતે બનાવવાની ટ્રાય ચોક્કસથી કરજો. બધાને મજા જ પડી જશે એવી સુપર ટેસ્ટી બને છે.
જો હવે આપણે તેને ચેક કરી લેશું. જુઓ, કેવો એકદમ સરસ દાણો રેડી થયો છે ને. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.